જૂનામાં જૂનું વિરાણી સ્કૂલ મારા પપ્પાએ સાયકલ લઈને ચાલુ કર્યું.
બરાબર છે.
પછી વિદ્યાનગર રોડ ઉપર રેકડી લઈને ઉભા રહ્યા.
બરાબર.
Hello everyone, welcome back to my YouTube channel. રાજકોટના સાંજના ટાઈમે સૌથી જો વધારે કઈ વસ્તુ ખવાતી હોય ને સ્ટ્રીટ ફૂડમાં, તો એ છે એક વડાપાવ અને બીજા નંબર આવે ghughra. તો ghughra ની રાજકોટમાં સૌથી જે ફેમસ જગ્યા છે જે છે બાલાજી ghughra, ત્યાં આવ્યા છીએ. બહુ પહેલાં આપણે એક વિડીયો બનાવ્યો હતો અને રીલ પણ બનાવી હતી. આજે ઘણા ટાઈમ પછી એ લોકોની જે નવી બ્રાન્ચ બની છે પૂજારા ટેલિકોમ આગળ એસ્ટ્રોન ચોકથી હોય, એ આવ્યા છીએ. તો અહીંનો વિડીયો જોશું. Let's roll.
તો ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આવી ગયા છીએ બાલાજી ghughra માં અને આ આપણે આવેલું છે ભાઈ પૂજારા ટેલિકોમની સામે, જોઈ શકો છો. લઈ લીધો એક ઓલી બાજુ. તો આપણે શું નામ તમારું?
હવે
રવિભાઈ. કેટલા વર્ષ થયા આપણે?
આપણી પેઢીને સિત્યાવીસ વર્ષ.
સત્યાવીસ વર્ષ થયા. અને સાહેબ, પેલા કઈ આપણે બ્રાન્ચ હતી, પેલી જૂની બ્રાન્ચ?
સૌથી જૂનામાં જૂનું વિરાણી સ્કૂલ મારા પપ્પાએ સાયકલ લઈને ચાલુ કર્યું.
બરાબર છે.
પછી વિદ્યાનગર રોડ ઉપર રેકડી લઈને ઉભા રહ્યા.
બરાબર. અને અહીંયા કેટલો ટાઈમ થયો આપણે?
અહીંયા તો સવા વર્ષ.
સવા વર્ષ જેવું થયું એમ ને? એટલે અત્યારે ટોટલ કેટલી બ્રાન્ચ છે આપણી?
ટૂંકમાં આ બ્રાન્ચ આપણે ટોટલ ત્રણ બ્રાન્ચ.
ત્રણ બ્રાન્ચ છે. એક વિદ્યાનગર રોડ ઉપર છે ને,
એક વિદ્યાનગર રોડ ઉપર એ મેઇન બ્રાન્ચ,
અહીંયા બાલાજી ghughra જ ને આપણે, અને બીજી આ, અને ત્રીજી કાલાવડ રોડ ઉપર.
એક જ નામ. એક કાલાવડ રોડ
તો ત્રણ બ્રાન્ચ છે ફ્રેન્ડ્સ આ લોકોની. તો આપણે બતાવશું. ghughra સિવાય બીજું કઈ રાખી છે કે ખાલી ઓનલી ghughra જ ને? ઓકે, શું પ્રાઇસ છે ghughra ની?
ghughra ને છાશ પાંત્રીસ રૂપિયા
પાંત્રીસ રૂપિયા. તો બતાવશું આપણે વ્યુઅર્સને. તો ફ્રેન્ડ્સ, મોટી સાઈઝના ghughra આવે છે, ત્રણ પીસ પાંત્રીસ રૂપિયા પ્રાઇસ છે.
એટલે પાંત્રીસ.
અને ભાઈ ચટણી પણ અંદર આપણે જઈને બતાવશું. અને બીજું છાશ આપણે રાખી છે, છાશને છે એની શું પ્રાઇસ છે?
છાશ દસ રૂપિયા.
દસ રૂપિયા. ઓકે,
આપણે ત્રણ ચટણી આવે.
આપણે કઈ છે ચટણી અત્યારે?
આ લસણ વાળી છે, આ ગ્રીન છે એ, અને આ મીઠી સ્વીટ.
હા હા, ગ્રીન છે, મીઠી સ્વીટ, ત્રણ ચટણી આવે છે ફ્રેન્ડ્સ. આ દેખાડો તો સ્વીટ, જો આ ટાઈપની જો રહેશે. અને જો ફ્રેન્ડ્સ, અહીંયા ચાલુ ચાલુ હોય છે આ લોકો. અને કઈ ફંક્શન ના ઓર્ડર લ્યો છો તમે?
ના, પાર્સલ કરી જાય, કેમ કે અહીંયા બનાવવા, હા હા, બાકી આમ બનાવવા નથી જતા.
ઓકે, પાર્સલ કોઈને આપી દો કે આટલા ghughra પ્લેટ આટલી, બરાબર બરાબર.
એક સેફટી કે એક મીડિયમ
એ લોકો કે એટલી પ્લેટ પાર્સલ પહોંચાડી દો એમ ને? એમાં પ્રાઇસ અલગ હોય કે હાજરી સેમ પ્રાઇસ જ?
નાખતા નહીં, સેમ પ્રાઇસ.
બરાબર.
કેમ કે ગમે એટલી ક્વોન્ટિટી હોય તો લૂઝ માલ નથી વાપરતા એમ, સેમ ક્વોલિટી જોઈએ. આમાં પછી બાર્ગેનિંગ ન કરીએ એમ રૂપીસમાં.
સેમ ક્વોલિટી હોય. બરાબર. તમારો mobile number?
Nine three two seven one double seven triple seven.
બરાબર. અને આનું પાકું એડ્રેસ જણાવી દેજો.
Sardarnagar main road, Pujara ટેલિકોમની સામે.
ઓકે.
ટાઈમિંગ
Timing શું છે?
ટાઈમિંગ સવારે અગિયાર થી રાત્રે નવ કન્ટિન્યુ હોય, બપોરે બંધ નથી.
ઓકે ઓકે.
એક પ્લેટ છે હાજર, બાકી હમણાં આવશે, લેવા ગયા.
ghughra પૂરા થઈ જાય ને નવા ગરમા ગરમ આવતા હોય છે અહીંયા, એટલે આપણે ઘરે બનતા છે ghughra, ઘરે બને.
હા, ગોડાઉન
બરાબર. ત્યાંથી ગરમ બનીને પૂરા થાય એટલે આવી જાય.
આવી જાય બધી.
બરાબર. બધી બ્રાન્ચે તમારી સિસ્ટમ છે, એટલે તમારે ટાઈમ ન બગડે અહીંયાનો કરવાનો નહીં બધો, એટલે અહીંયા ચાલુ જ હોય.
હમ બનીને જ આવી જાય.
એટલે તમારે અહીંયા પૂરા થવાના એ પેલા અગાઉ ફોન કરી દેતા હશો. ઓકે. આ બધી ચટણી આપણે જાતે જ બનાવી કે બહાર તૈયાર?
હા, એક ગ્રીન ચટણી તૈયાર આવે,
ખાલી ગ્રીન ચટણી તૈયાર, બાકી બે જાતે બનાવો.
બાકી બધું ઘરે એ ટુ ઝેડ.
અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અહીંયા હાઇજીનનું ખૂબ ધ્યાન રાખવામાં આવે છે, કેટલી ચોખ્ખાઈ છે. આટલી બધી ચટણી બધું યુઝ થાય છે, પણ ક્યાંય ચટણી થોડી ક્યાંય બહાર દેખાતી નથી ક્યાંયથી, એટલે એકદમ આમ ક્લીન રાખવામાં આવે છે. બોલીને છાસ જોઈ શકો છો, છાસના દસ રૂપિયા છે, એકદમ ઘાટી છાસ આપવામાં આવે છે દસ રૂપિયામાં. આ જોઈ શકો છો ફ્રેન્ડ, આવી રીતે એ લોકોને ghughra આવે છે,
આપી દો, બપોરે જ. હા, બાજુ
જેમ પૂરા થાય એમ આવતા રહે છે. આ પાછા હમણાં પૂરા થશે એટલે પાછા વળી ચાલુ જ હોય ને, પૂરા થાય એટલે પાછા આવે જ ને.
હા, નવા નવા આવશે,
કેટલા વાગ્યા સુધી આપણે? દસ નવ વાગ્યા સુધી.
નવ વાગ્યા સુધી હોય.
ઓકે.
મીડિયમ
અને બનવાનું ચાલુ ને ચાલુ હોય છે. અહીંયા તમને ગ્રીન ચટણી પણ મળી જશે. અમુક અમુક જગ્યાએ ગ્રીન ચટણી નાખે છે, અમુક જગ્યાએ નથી નાખતા, અમુક જગ્યાએ બે ચટણી નાખે. અહીંયા તમને ત્રણ ચટણી મળી જશે, સાથે તમારે જોતી હોય તો મસાલા સિંગ મળી જશે, પાણી શીશો મળી જશે.
તમારે ભાઈ મીડિયમ. હા, કેટલી આપું?
રેગ્યુલર.
બસ
લીલી નહીં, લાલ.
તમે જોઈશ, ચાલુ ને ચાલુ હોય છે ભીડ. અમારે આમથી આમ થવું પડે છે, એટલી ભીડ હોય છે.
છાશ આપું?
અંદર પણ તમે જોઈ શકો છો.
છાશ કરું તમારે મીડિયમ છાશ આપું?
તો ફ્રેન્ડ્સ, આ જે ગરમ ગરમ ghughra તમે ટેસ્ટ કરો ને એ મજા આવે ને એ તમે ઠંડામાં નહીં આવે. એટલે આ લોકો જે અહીંયા બનાવે છે એનો આખો ટેસ્ટ જ અલગ હોય છે ગરમ.
સેવ તીખી. છાશ આપું? મીડિયમ બી મીડિયમ
હમ
તીખા.
બાજુમાં એને મીઠી ચટણી થોડીક અને એક સિંગ આપી દે.
કઈ સાદી આપું મસાલા? પ્લેન છાશ
પાર્સલ એ ચાલુ ને ચાલુ હોય છે એ લોકોને. જોઈ શકો છો, આવી રીતે તમને બધી ચટણી બધું અલગ અલગ આવશે.
તમારે બીજું કઈ?
તો ફ્રેન્ડ્સ, અહીંયા આવવાનું ભૂલતા નહીં અને આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા માટે આવા નવા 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 વિડીયો અમે લેતા આવશું.